સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં ગેંડીગેટ દરવાજા પાસે ખાનગી કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન પાણીની નલિકામાં લીકેજ સર્જાતા હજારો લીટર પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થયો છે. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં ગેંડીગેટ દરવાજા પાસે ખાનગી કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન પાણીની નલિકામાં લીકેજ સર્જાતા હજારો લીટર પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થવા પામ્યો છે. વડોદરાના સામાજિક કાર્યકરે આ મામલે તંત્રને આડે હાથ લેતા જણાવ્યું છે કે તંત્રને આ વાતની ધ્યાન થતા હવે સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જો કે જે જવાબદાર લોકોની બે જવાબદારીના કારણે આ પાણીની લાઇનમાં લીકેજ થયું તેમના સામે શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું.
આજરોજ ગેંડીગેટ વિસ્તાર ખાતે પાણીની સમસ્યાનું
અ, વડોદરા મહાનગર સેવા સદનના ગેંડીગેટ વિસ્તારમાં ગઈકાલ રાત્રે પાણી લીકેજ થયું હતું ને કરોડો ગેલન પીવાનું પાણી ગટરમાં વહી ગયું હતું. એક બાજુ વડોદરા શહેરમાં ગટર, પીવાના પાણીના પ્રશ્નો, સાથે સાથે જોવા જઈએ તો જે ગેસ લાઇન હોય છે ત્યાં પણ લીકેજીસ થાય છે. તો આ બધું થવા પાછળ જે પણ કંપનીઓ હોય છે, કંપનીઓ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલિંગ નાખતા હોય કે અંડરગ્રાઉન્ડ જ્યારે કામગીરી કરતા હોય છે એના કારણે પાઇપો લીકેજ થાય છે અને પાઇપો લીકેજ થવાના કારણે અ, ક્યાંક ને ક્યાંક પાણી લીકેજ, ડ્રેનેજ લીકેજ, આ તમામ વસ્તુઓ થતી હોય છે. તો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોને, અધિકારીઓને વિનંતી છે કે અંડરિંગ કેબલિંગ જે પણ કંપનીઓ કરતી હોય એની સામે મોટો દંડ ફટકારે અને હાલમાં આ જે કામ થઈ રહ્યું છે, જે કંપનીએ અંડર કેબલિંગનું કામ કર્યું છે એની સામે પણ દંડ લેવામાં આવે અને પાણી વહી ગયું છે એના પણ પૈસા વસૂલવામાં આવે તેવી અમારી માંગ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.